આ મારા બેટાનો ભૂડાન મોપ તો જો ને, ખેતર તો એકદમ ભરી અને મેચીને જતો રહેશે, કોમ બોમ કરતો નહીં. અને કે હું આવી જાઉં આમ જોન તો બોલો બતાવે મારો બેટો, ઓમ જાઉં તેમ જાઉં. નહીં, હવે હજવારી બજવારી કાઢી નાખું. મારા આ છોકરા તો ભાઈ છે ને ઓમ હોમ કરતા નહીં, પગ ભગાઈ રહ્યા હતા રહ્યા હો. એ બાપા, હવે તાર છોકરા પાસે જવું, પગ હગ અમે કરાવતા હું તાર શું કરું કે. હા, આ છોકરા તારે હવે એવું છે ઘંટપણમાં તો આવું થાય.
એટલે હેડ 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 ને કીએ મશીને બંધ કરી નાખી તો ચોથી ભરશે વાત કરે.
ચમચાથી ભરશે
પાછા ચકલન ચા કુદાડો આવે હે સરપંચ ઈશ્વર ચેવો કુદાડો સુરતો જ નહીં. અઠવાડિયું થયું, અઠવાડિયું.
તે અહીંયાની તો અમે કાયમથી લોકો દોહે ચા કુદાડો છોડે છે પોણે. આપણે અહીંથી હવે એમ કરવું ને શેતરથી લાખું લાઈન સીધી કરી અને આહા ગમને પાણી આલું બસ.
હા ઓએ અને બીજાને હાલવા ચકલ.
આ શું ડફણા
એટલે ચમા મેડેરો ટોટો ટોટો બુડા.
એટલે ભયા અત્યારે છોકરા ખાઈને જતો રહ્યો હતો અને હાવેથી હું વાળતો હતો, પગ લપટી ગયો, પગ ભાગી ગયો છે.
હા પણ આ તો આમ ચમ આમ હાવ બે કટકા થઈ ગયા એવું લાગે છે.
હવે જવું છોકરા હમે કરાવવા.
એ ઓય અમે તો સારું કરે છે.
હોય તમે શકતો મેં ગયા હતા તમારે
અલ્યા શું પણ કતો પાણી ના આવ્યું અઠવાડિયાથી ઘરે.
તેમાં તાર લઈને આઈડિયા એમ ને ભરવા.
ઓય મશીને જન ભરતા હો.
આ પાણીને લોકાયું છે.
બરાબર.
એક તો સરપંચ એવા એમાં સભ્ય ચાથી આવે, પણ તો સરપંચ એવો હોય અને સભ્ય એવો હોય, એક થોડા ખાવા મળે ને એટલે અહીંયા હમા, એટલે આપણું કોણ આપણે ત્યાં જો ને પાણીની તરાસે તમે ભરવા દાયરા છે.
ચકલમ નહીં આવતું પણ. હા હા, બધા એક જેવા થયા ભેગા. હા બરાબર બરાબર. હું આ હવે કરતા હું પગ.
હડર પર મોડ થશે હારું તી
હા જો
સારું.
હો.
હા
અને હરખો કરાવરાવજો પા અમે.
હોય હારું
એ સારું સારું હો.
હડે લે ઉતાવળ રાખ.
હારું હેડો ને હેડો ઉતળ હટ
અને કાલ તો જો રખડવા ના જાતો પાછો, આ લાઈન પાછી કાલ નાખી દેવી છે.
ચમ હા તે અમે લાખી જ દવા વળી એમાં શું.
હવે અને બુડા આમ સેવા કરેલો તો પાછા કોક કોક વાત કોમ આવે. પાંચ વર્ષ આમ તારે ઉભું રહેવું હોય ને તો તને બિન અનામતમાં લાવી દે.
હા એ વાત હાચી, આમ તો કમ કરવાની જરૂર છે હો.
અને સેવા તો કરવી પડે બુડા.
હારું હમણાં કાલે ખોદીને લાખી દેવાની લઈને આશ્યું ડફડા.
હોવે અને ભલે કે આપણે હવે તો મોટર છે, હવે ચા મશીનમાં કે બાળવું કે પેટ્રોલ કે કેરોસીન.
હા ના રે હવે તો મોટર ચાલુ કરી દઈશું ને જાશે કાંઈ કા.
હા હો.
હા હો હો
આ મારા બેટાના પણ હુકાતાય નહીં, મોડ હુકા એમ થાય અને ઝાપટું એને પડે ને ત્યાં આખા એડા બગાડે. હવે કરવાનું શું? જુજી આ ચીવા બગાડ્યા છે. આ જોજુ મારા બેટાના છોકરા હાજર રહેતા નહીં.
હે બાપા,
આ જુજી મારા
એ ભયા તું શું મથે છે? એકદમ નો પગ જોઈ, મારો પગ તું જોઈ.
એટલે પણ આમ આમ ચમ થઈ ગયું તારે હો
અલા ભાઈ ગયો પગ લપટ્યો તો હજવારી કરતા
પગ. અલ્યા પણ ભાજો હોય તો તું હેડીએ ના હેકે.
તો હવે જી હોય તમે જોવું પડશે ને તાર શું
એટલે તે તો જબરી કરી. લે આ બેસી, લે બેસ, લે બેસ.
બેસી હશે નો એકું હો.
લા બેસ ને હવે
એ બાપા,
લાય યાર.
લો થઈ ગયો.
આ તો ઉતરી ગયો છે,
એ આ એ બાપા, એ આ એ બસ.
થઈ ગયો કમ્પ્લીટ.
હે
અને મારી વાત સાંભળો, હા હવે તારે કોક ખોરાકનું કોક કરવું પડશે.
હા, ખોરાકનું શું?
ઊભો થાય હવે, હવે ઓછું દુખાશે અમે.
એ બાપા, આમ ફેર છે હો થોડોક આમ.
જો ફેર પડી ગયો. લે ખોરાકને મારી વાત સાંભળ, હવે તારે ખોરાકનું કોક લેવું કરવું પડશે.
હવે હા, પછી શું ખોરાકમાં જ લઉં?
અને હું કેમ કરીને તો
હા
કહું, આપણે એક માટલું નાખ દારૂનું.
હા હા, હવે ના,
જો આપણે તો કાયમ પીતા નહીં, પણ સોટો સોટો ખાવા ટોણે લ ને આપણે તો એમ કે ખાવા.
હા તો ખોરાક થાય ને.
હા હા. અને અત્યારના દારૂ ચેવું હશે, નકર કોઈ યુરિયા ને કોઈ ડેડન એવા નાખે આજ નાખે અને કાલે ઉકાળી જાય ત્યાં પીવો ને એટલે તમે ખાઈ જ નાખો ને.
હા હા હા, તો આપણે ઘરે જ નાખો.
આ આપણે નાખો ને એમ થાવ કે તો આપણે માટલું નાખો, એમાં એલાયચી દ્રાક્ષ ને ખજૂર ને મવડો ને હવડો નાખી અને માપનું બનાવો આપણે બે માપનું.
હા હા, દાખ ને એવું બધું, સફરજન ને એવું બધું બાપ ખાય એવું હોજે ખોરાક થાય.
હા હા હા, એટલે હેડ તો અત્યારે હેડ અને તું બધું સામાન લઈને આ મારા ઘરે આવી તું અને નાખીને આપણે માટલું બનાવી પછી નાખો.
હા હા હે હા હા,
હેડ હો હેડ
સારું તાર હું જોઉં હો. સારું હેડ દો. હવે હું તો ફેર પડ્યો હો.
ફેર પડી જાય.
હા,
એટલે થઈ ગયો પછલો.
એટલે ભાઈ તૈયાર કરું છું બધું માટલું,
એટલે માટલું કર્યા વગર લે ના ઓલું લાવ્યો લે, દ્રાક્ષ ને બધું લાવ્યો લે.
પણ બધું તૈયાર કરી નાખ્યું બધું
એ ભલે એને મિલીને આમાં નાખીને લાવી લે બધું.
બધું નાખું ને.
આ નાખીને આ જો હમતા છે આ દ્રાક્ષ ને બધું છે ને આપણે ખજૂર ને બધું, અને પાછા મવડો નાખ્યું હોય ને
હા હા, એ નાખ બે કિલો નાખો ગોળ ઘણો
ગોળ તો સારું થોડો મવડો વધારે નાખજે હો.
હા, તો વધારે નાખી છે.
અલ્યા નાખીને બહાર લઈને હેડ આપણે. અલ્યા પણ હટ નાખને પાછા ખરાબ બપોર છે, કોક આવતું હશે સાવા કરશે.
એટલે આવું આવું ભયા નાખવા તો દે.
અલ્યા આના તો લોસા જ ના મટ્યા. હેડજી એક તો હેડ
એ
એકદમ હેડ. અલ્યા પણ એ પાવડો ચોસે પા.
આ બળ્યો ભાવડો લઈ લે.
અલ્યા પતા ફોરે ફોરે
હેડ એકદમ નખાય હોય ને મોણા બધા બહાર છે.
હોય કોઈ ખબર ના પડે ખરાબ બપોર એટલે હેડ્યા છો હો.
એ પણ કના ખેતરમાં, આપણા ખેતરમાં તો બધા મોણો હોય છે.
હા અલ્યા એ વાત સાચી, મને હા વાત વીરી જી.
કના ખેતરમાં?
હવે કાલ છે ઓલા હે યાદ આવ્યું, ઓલા હોંકડો કોક દી અમે ખેતરમાં આવ્યો, હોંકડાના ખેતરમાં જ ખાલા આપણે.
હા સારું એડો તાર અહીંયા જાય.
હો હોંકડાના ખેતરમાં ખાલા બેટા કોક દી આવે શું ખબર પડે.
હા, કોઈ ખબર જ નહીં. હા હા હા, અઠવાડિયામાં તો આવી જાય છે માટલું.
અને અઠવાડિયા સુધી આપણે ઘાટી લઈશું. હા રેડી હેડ
હા,
ભાઈ ખા દાટી હટા તારે ખરાબ.
એટલે હવે કેટલા જ આવું છે? એ
એટલે પણ કોક હશે નહીં ને, કોઈ ના હોય ઘાલો વરું.
કોઈ નહીં લે, જોવા દે.
એટલે ભરેજી કોઈ નથી. હેઠ મિલ મિલજી મિલજી તું મિલજી મિલ એને મિલ.
મોડું ખાલી ગયું થોડુંક.
તું ફરે ફરે તું ફરે.
ઉભો રે, લે
થોડું ગોંડું કરીને
ઓડું છે ને, લે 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 બુજ નાખી.
બોલ, આમ હરખું કરી એટલે ખબર ના પડે પાછું.
હા હા, તે કલે ખબર ના પડે ગતું.
હોવે હોવે, આમ આમ કરી દો એટલે કોઈને ખબર ના પડે.
ઓય હો, કમ્પ્લીટ જ આમ.
હા
અને
હા, કોઈને ખબર પડે એવું નહીં.
હવે ખબર નહીં પડે ને. અને જો પાછું મોરચે ને ખોદી ના નાખતો ને નહીં આવે.
હા, ના તો તારો આપણે બે ભેગા આવશે.
અઠવાડિયે તરત આવશો ને પછી જ ના થાય.
હા હોય,
એટલે એકદમ ને કુલો આવતો હશે પછી નહોતું.
આ પાવડો તો લઈ લો.
એટલે પણ ભલે
ના ના, લઈ લો ને,
પાવ લઈ લો.
લઈ લો.
હારું કયું કીધું એટલે મને તો એ જ મૂકવા છેતરવાનો હશે.
તાર ના ના, આપણો હતો.
હેડ હેડ તો હેડ.
હમ
પૂરા આપણે ખેતરમાંથી જ મુહૂર્ત કર.
હા, પણ આપણા ક્ષેત્રમાં મુહૂર્ત ના કરાય.
અલ્યા પણ એ બીજાના કોકના ખેતરમાં ના ઓલું કરે, ચિયોક બેડા ખોખરા કરી નાખે ને આપણા ખેતરમાં મુહૂર્ત કરે તો બીજો હેડવા દે લાઈન.
પણ તમને ખબર પડતી નહીં. એક તો તમે આવો ને આવે, એક તો ઘંટિયા ને એક તો મગજ જ હોય ને. ઓમાં આપણા ક્ષેત્રમાં નહેરે બરોબર પાણી જમે શું થાય અહીંયા ના વળી ધરો ઉગે.
હા ઈ તરો ભલે ઉગતી, પણ આપણા ખેતરમાંથી લાઈન આપણે ખોદે ને તો કોક આગળ ખોદવા દેશે, ના કે કોણ નેહારવા દેશે કે અમારા ખેતરમાં ના, તમારા ખેતરમાં ઓલું કરો.
હા, પણ આ સો ગા સો ગાળા અમે પડી તો અહીંયાથી પહોંચ્યું ના તો તુરંત
ના ના, આપણે અહીં અહીં પહોંચવું પડશે, બે પાઇપ ઓછી જોશે.
એમ તે. હા રડો.
હો
હા
તું એમ કર, આટલે ખોદ, બરાબર?
હા, બરોબર, સારું લઈ લો.
હું લે માપ લઈ લઉં.
ઓછું સારું હો.
ભૂરા તું ઓલી મકા તાજી લાઈન કેમ વાંકી આવતી એવું લાગે છે?
હા, તો તમે જ વાંકા છો, વાંકી દાવે લાઈન માપો.
<laughs> No, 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 no.
થોડું હમણાં હમણાં થોડું અહીંયા ત્યાં ડોલા હમણાં નહીં, હમણાં પોસરો.
પણ દોઢો તું ઊભો છે બુડા, ચોથી લાઈન આવે?
હા હાલો, હું પોસરો પોસરો ફરતો એ ડુઆ મોમ. આ હું તો
પણ તું કોદાળી આમ કર ને એટલે સીધી થઈ જાય અમે લાઈન.
હમણાં કોદાળી કરે તો હું ચકન જીતી થાય છે.
તો
હમણાં પોસરી કરો હમણાં. એટલે આ ડોહો ખોલું ખોટું દહીંનું મગજ કરો.
ઉપર ઉપર તું આમ ઉભો રહેજે, તું દોઢો ઊભો છે બુડા, ને ખબર પડતી.
હાલો માપો. હા હા, હારી.
હા હા, આ સીધે સીધો આમ માપતો હોય, અહીંયા ખોદતો હોય.
હા કોણ? હા હા, એમ કોણ? મારા બેટા ના વાંધો નતું ખુદ.
એ અહીંયા આય
હા, ચમ શું હે?
ઉપર હું જોઈ લઉં કોઈ છે નહીં ને
કોઈ નહીં, પણ શું હે?
ઓલી ઓલા સોગાળોની છે નહીં ખેતરમાં અહીંયાના? આમ નજર મારજી
ના, આ તો કોઈ નહીં. ના, આ તો કોઈ નહીં.
નહીં તો અહીંયા અહીંયા
ના, આવો કોઈ નહીં. ત્યાં શું કરશે પણ?
અલ્યા.
અલ્યા માટલી છે તારી બા.
છે નહીં પણ.
અલ્યા તને ખબર ના, તું નાનો હતો જી મારો પપ્પો રહ્યો ને તારો બા થાય ઈ હીરાના વેપારી હતા.
હા હા
અને અલ્યા બધે જણ તો ચેટલે હીરા ઘાલેલા છે.
એમ ના ના
તાર શું તું તો કાળિયા તું આવ્યો ને તારનું જ આપણે આ ઓલું થયું છે.
તો તો આમાં હીરા છે ને,
આ તો હીરા જશે ને તાર.
તો તો કાઢો કાઢો કાઢો,
અને પાછો કોણ કહેતો નહીં પાછો.
તો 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 મેળ પડી ગયો હે ને.
પૂરા હવે લાઈન હાલ તો નહીં નાખવી, હવે તો બોર જ ગામમાં કરાવી દેશે.
હા હા એ વાત સાચી હો.
અને આમાં તો એકલા હીરા છે.
તો તો હેડો હવે પડી કોદાળી
હે હવે તો મજા આવી ગઈ. એ એ ઓલી માં તું જોતા છે ને ઓવે અને પાળા નહીં કોઈ પાછું.
કોઈ આવતું ના હોય ને? કોઈ નહીં, કોઈ કોઈ નથી.
હાશ ને
હડો હડો કાયો કાઢ કરું કરી હડો.
નહીં હો. હે
મેં નહીં. હા
એ ભૂલા હટ હેડ હટ હેડ.
હા હડો
અને પાછો કોઈ કહેતો નહીં પાછો.
હલાવો હું મેલ દઉં.
એટલે હરકો મિલ દે. અને હું તો ફોન કર દઉં હમીરજી.
પણ જોઈ નહીં, જો જોવું છે, જો ખોલે
એ ઈ નથી જોવું તારું બા શેલી કરીશ પરી શેલી. તને કઈ ખબર પડે હીરા છે તો પછી એમ એ તો જોવાનું આવે કઈ.
તો શેરી શેરી થઈ જાય
તો દાડે જો શેલી થઈ જાય તો રાતે ફેદવું પડે.
એવું એમ ને. હા હેડો.
હુવે બરોબર. હલો અલ્યા કેટલે હતા? અલ્યા હું શું કઉ છું, આપણે સમૂહ લગ્નનો બધો જમણવાનો ખર્ચો મારા તરફથી લખી નાખજો. અલ્યા એ હું કઈ બરાબર છે બુડા, તમને ના ખબર પડે એમાં. હુવે અને બધી કન્યાને એક દીઠ એક તિજોરી આલવાની હે. કેટલી હે? એકસો પંચોતેર. આ એકસો પંચોતેર પંચોતેર લખી દો. હા હા તમે તાર હો.
<laughs> No, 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 no.
પણ પેલું ખોલું તું પછી તિજોરી આલો ધને તને
પણ અલ્યા તને તો શું કેવું મારે ઈ તને ખબર નહીં. મા કાકો શાના વેપારી હતા?
ઈ તો ખબર કે હીરાના હતા.
હા તો ભાઈ હીરા હશે અંદર લેડિયું નહીં હોય કઈ.
હા હાર હેડો
વાત કરે તને તો તો જેટલી વખત સમજાયો કાળિયા બુટ.
હાર
તો તું તું વહે આવ્યો ને તાર આ ઝડચુક નેહર ન કે આખું મોટું નેહરો.
તો મને શીખર હું તો ના તમને એકલો જ મેલો.
તો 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 અમે મોટું જ નેહરો, તારા નસીબમાં જ કઈ નથી બુટિયા. એ મોપતાને કરી દેવો છે, એને કોઈક પહેણાવાનું હતું. હેલો અલ્યા તારે શું પહેણાવાનું તો છોકરો છોડે હે તાર બૈરું તો પહેણાવાનું? અલ્યા એમ નથી, અલ્યા મજાક કરું ફુડા, તું તો એક તો મનમાં ના લઈશ, તું મજાક ખાલી હું કરું હું કે તારા છોકરો પરણાવવાનો હતો ને એનું વરઘોડાનું બરાબર ડીજે નો અને વહુના હાથું તું તને અહીંથી પચીસ તોલાનો મારા તરફથી લઈ જાજી. આ શેઠ શેઠ પેલા શેઠ હું નાનો મારે આલું તો તારે ના આલું તો ના હાલતો. હા ગતું ના હાલતો, તને તો દોનમાં આલ્યું, મારે નહીં જોતું હો. એ હારું,
હા હીરા તો બધા દોન કરી દેવાનું એમને,
ઈ તો રહેશે ને. કોઈ હીરાની કિંમત તને ખબર છે? એક હીરાને પચીસ તોલા ઉપર તો ખાલી હોનું આવે.
એવું એમને.
તો તને શું ખબર હોય બુડા, તે કોઈ દાડો પાડ્યા હીરા?
હા ચા ભાળ્યા ભાળ્યા જ નહીં શું
તો પછી અને ગોમમાં હમ હવે તો બોર ને જમણવાર જ એકદમ નો હાલ દીવો છે.
તો બોર તો ડાયરેક્ટ ગામમાં જ હવે કરી દેશે ને,
ઈ તો ગોમમાં જ હવે કશું લાઈન હાઈન નાખવાનું નહીં.
એટલે લાઈનનો ખર્ચો મટી જાય ને.
લાઈન નો ખર્ચો મટી જ જાય ને એમ.
એ વાત થાય છે એમ તો.
તો પછી નવો જ બોર કરીને હાલ દો.
હા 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 ચાલે.
પૂરા હવે કને ફોન કરું?
ફોન કાકા નથી કરવો, અને પેલા જોઈ લો માટલામાં કેટલા છે હીરા શું છે.
એ જોયેલું જ છે. તું તાર તું ચિંતા ના કર, તું શું કરે ચિંતા? હું આખો તારો બાપ નહીં બેઠો.
અલ્યા આ શું કરે રા?
શેની શેની વાતો
એ એ
એટલે
કરે
એ સોના, ઓલો ભાડે એમ નહીં પાવ ઓલો.
ના ના વાંચેલું વાંચેલું.
અલ્યા સનો બખાડો કરો છો?
એટલે કશું નતું, અમે ખેતર ગયા હતા લાઈન ખોદવા,
હા
હા
તે ખાલી થાક્યા એટલે બેઠા હતા પૂરન બી.
એટલે એટલે બાસ તો સની એ આપણે તો નાશી એવી બાસ
વાત છે ને આવે આ આપણે જેવી નહીં આવતી.
એટલે
આવે ને.
મને એવી આવે તા તેમ કહું
હોનાની બાસ આવેલી લાગે.
એટલે કાકા હોના ને બાસ ના આવે આમ બાસ તો મને આવે પણ મેઠી મેઠી આવે.
ચેક કરો.
તાર મેઠી મેઠી આવે હોનાની બાસ, તે કુદાડો લીધેલી ભાળી હોનું
એની જ છે પાકી શું,
બાસ આવે.
ક્યાં કઈ પાડી
એની પાકી છો.
એટલે આ ઘરના પર
તો પછી એનું ચાલતી હોય.
અરે હારો છો ભાઈ.
તો સારું કર્યું હે હો,
હોવે.
હુએ આવો બેહો.
હવે
જબર ઘર કર્યા હે.
હુએ
હા માટલું તો આવ્યું, આવ્યું
આ લઈ લે લઈ લે, આ પડી તું.
એ એટલે અહીંયા શું કરો?
માટલું.
આ લીધું, આ તો અમારું છે લ્યા.
અલ્યા ભાઈ આ માટલું અમે અમારે
અલ્યા તમારું ના હોય ભઈલા લાવો.
અલ્યા પણ અમારું છે, પણ આમ લાવજો.
કેમ પણ પણ શું છે?
એટલે પણ અમારે ક્ષેત્રમાંથી લાવે છે ને
અલ્યા બાપા મારા ખેતરમાં છે આના બાએ હીરાનું ભરીને મેલી,
પણ આમાં શું છે એ તો જુઓ.
અલ્યા પણ વાત સાચી, એમાં તો
એ જોયેલું જ છે ભલે અમને ખબર છે કશું ભલે વાત કરો મેલ દેજો.
પણ અંદર જુઓ તો ખરી.
પણ અંદર જુઓ તો ખરી શું છે એ બાજ તમે જુઓ.
અલ્યા પણ તું લીધી લાવજો, આ ખોલજો, આય આય લાવજો, આય લાવજો, આય લાવજો,
આ આ તમે જોજો અંદર, આ જોજો,
અલ્યા ભૂરિયા પર તને કીધું તો હરખું મેલવાનું.
ખોલજી ખોલજી
તો નાખ્યું હે તે તમારે.
આ શું છે? અલ્યા તું આમ તાકો, આ શું છે અંદર?
ખોલજી. આ શું જોઈ લીધું? શું હે?
અમે નાસીને ગયા તા ભયા તમારા ખેતરમાં.
ઓવે
અલ્યા પણ
એટલે
હે
કોકના ખેતરમાં જતા તમે ઓલું કરો છો.
<laughs> No, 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 no.
હું નતો કહેતો,
એ ભૂરિયા અલ્યા પણ હવે હું શું કઉ છું, ઓલા બધાને જવાબ શું આલશે?
પણ હું તમને કહેતો તો
બીજું તો આપણે તો ભલે કઈ ના મળ્યું, પણ હવે આ બધાને લોહી પી જશે.
તમને મેં કીધું તું ખોલો, ખોલીને જુઓ જુઓ, તમે તો કે ના ના
અલ્યા પણ મને એમ કે આ હીરા જશે.
ના શું
બરકરે એ હવે ચિયાનો ફોન આવ્યો છે?
લો આવ્યો,
એ અમીરજી નો હે.
લો ઉપાડો લો.
હા
હલો હંકળાજી,
અલ્યા હા બોલો બોલો.
ઓલા આપણે લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવવાનું ને જમણવાનું તમે કીધું હતી,
અલ્યા પણ હવે એમાં તો હું શું કહું, એમાં ઓલું કઈ આગા પાછું નથી થાય એમ કેન્સર.
એમાં ના ચાલે. આ તો સમૂહ લગ્નનું છે, એમાં ના ચાલે, હાલવા જ પડશે.
અલ્યા પણ મારા જબર ઓલું થયું છે.
હા, તમે ગમે એમ કરીને પકડાવેડો.
હારું હડો, કોક કર દઉં હડો.
હા.
લો નતું કીધું.
પુરિયા
તારા હવે તમને ખબર હજુ તો ઓલા માપતા રે અહીંયા શું શું લઈ આવવાનું કીધું હમણાં અહીંયા રાડ છે તાર.
હવે શું કરશે? એટલે હવે એને તો જમ થાવ એમ થાય. હા એને તો હવે કોક આપણે કરીને હાલ છે હડો.
હારું તો બીજું શું તાર કહો
શેતરનું કોક કર.
હવે.
હા કનો વરી પાછો આવ્યો? એ ભુરિયા તું પણ મોપતાનો હે.
ના હો મોડા પણ મેં તો કીધું તું તમ તાર કહો.
અલ્યા કેમ જવાબ આલ પહેલા?
ના એ મેં તો કીધું તું તમ તાર માટલું દઈને જવાબ આલ. આ તો કે ના ના
હા
ઓલું શું કર્યું પતિ ટોલાનું?
એ તો હવે બે થોડાક દાડા રે ને, એટલે નહીં મેળ આવે.
ચમ? એટલે મારે કાલ જન જવાની છે.
એટલે હારું હેડ, હારું કોક કરો હેડ. પ્રિયા હેડ, તું હવે હેડજી હેડ, તાત્કાલિક કોક કરવું પડશે ને કે હવે મારાથી મેણા નહીં ખમાયો. હેડ.
તે અમે મેં કીધું તમે એની ભિખારી થવા ફરો છો.
અલ્યા પણ મને તારા બા ઉપર વિશ્વાસ હતો.
તમે તો થયા પણ ઘણો મને ચડે ભિખારી.
અલ્યા હેડને થાશે જી થાવું એ જ.
તાર શું?